એ વગાડો વગાડો.
પતંગ, એ પતંગ પતંગ ઓકે જાય, જલ્દી જુઓ, પતંગ પતંગ.
લે છોકરા જોઈ લે પતંગ કે લે.
આ લેવું માં કાકા. કઈ લેવી છે કાકા પતંગ?
કેટલો ભાવ લે?
મોના દોઢસો.
એના દોઢસો હોય, પચાસ રૂપિયામાં તો હાલે ગામમાં આખા.
બે હજાર ચોવીસ નું પતંગ છે.
ઓવે.
અરે પેલા મોદીજી એમ બે રૂપિયામાં વેચાય.
તો ચારસો પડશે, જુઓ હે.
ચારસો રૂપિયા એટલો ભાવ હતો હોય તો.
ઓ કાકા, ઓ કાકા, હું કહું છું ને, હારી હારી પતંગ આવે છે.
લેવા જ તો
આ લો, સાચું કહું હો. આ કાગળ
ત્યાં છોકરા તાર કયો લેવાનું કેજે પેલા.
મારે પાંચસો નું એક.
એટલા બધા ના હોય.
આ લઈ લો. આ રહ્યું.
હા, આના દસ રૂપિયા હાલ તું બધાના.
ના થાય દસ રૂપિયા તો.
તો કેટલા હાલવાના?
કીધું જ ખરી, ઓના દોઢસો.
દસ રૂપિયા અમારા ગામમાં મળે.
ના હાલા દર દર આજો. બે હજાર ચોવીસ જુઓ હે.
ઓ કાકા, ઓ કાકા, ઢાલ લો ઢાલ, મસ્ત ને આવે.
એનો ભાવ કેટલો?
ભાવ કહેજો.
આનો તો છસો રૂપિયા.
પચાસ રૂપિયા.
છસો ભલા મોણા.
છસો છસો.
પચાસ પચાસ રૂપિયા મળે. કેટલા જોવો તો?
હોય ને હોય, પતાવાળા નહીં, પતાવાળા ઉડે નહીં.
જો પેલા કેટલા લખ્યા? ચોવીસ રૂપિયા લખ્યા ને કે
ઓ કાકા,
બે હજાર ચોવીસ હે, ચોવીસ રૂપિયા નહીં.
ઓ કાકા, આ દેખો સ્પાઈડરમેન વાળો.
પેલા ચોવીસ રૂપિયા લખ્યા, તમે શું બનાવો બધાને?
કાકા, પતંગ પતંગ.
આ તો મફત હશે.
શું ભાઈ, હમણાં કોઈ મફત ના આવે.
આ પણ આની તો ચાલે જતી રહી. હા, કોઈ કામનો ના આવે, કોઈ
એ તો સબ પૂરી થવા આવી.
લે પણ કાકા, પતંગ તો જો કેટલી મસ્ત ને.
કામનો ના આવે, કોઈ કામનો ના આવે.
પાંચસો રૂપિયાનું
ઓ ભાઈ, ઓ ભાઈ, આ શું કરો છો? પતંગ શું ચોરી કરો છો?
પેલા છોકરા શું આમ કરે તો?
અરે હા ભાઈ, તમે પતંગ લેવા આયા છો કે ચોરી કરવા આયા છો?
મેલ મેલ.
હમણાં થાપ મેલ્યો હમણાં.
ઈ ખબર હો. ઓ
ઓ ભાઈ, તમે રહ્યા દો, ના લ્યો, હારી લ્યો.
ખબર.
પેલું બતાવજો
પચાસ નોટ આવ્યો છું.
કેટલાનો?
ઓ ઓ
હે પચાસ
પચાસ રૂપિયા.
પચા
મોય પચાસ આવશે.
મોય પચા ની આવશે, એ બી અસલી અસલી
પતંગ ચોરી કરવા
જો આ ફિરકી છે, પછી આ મોઢા ઉપર પહેરવાનું.
કેટલાના? પચાસ રૂપિયા.
પચાસ રૂપિયા તો મોય આવે છે, પચાસ ને તો આલું તમને.
કિંમત કેટલી લખી જુઓ ને પેલા.
પણ એ નોટ છે પચાસ ની એમ કહું છું.
પચાની નોટ છે અંદર.
પચાસ રૂપિયાનું જ આ
એટલે એ પતંગ શું ચોરી કરે છે?
ક્યાં હે? હમણાં બહાર આવે ધોલ મેલ્યો હમણાં.
ઈ ખબર હે?
પણ આ નહીં લખ્યું. જો ગુજરાતમાં હું બતાવું, સમાચારમાં નાખું લાવો.
ઓ છોકરા,
મોય હું
એટલે
ઓ છોકરા, ઓ કાકા, પતંગ બતાવો ને.
બતાવું.
ક્યાં જોવો બતાવો હેડો.
આ છોકરા માટે બતાવજો.
જો છોકરા, આ લેવા છે કે
કિંમત પચાસ રૂપિયા છે યાર.
હા નહીં આલું.
ભાઈ આ લેવા છે? આર્યા લેવા છે?
મોટી મોટી લેવી જો.
આ પતંગ નો ભાવ શું છે? ઓમને લેવા છે
આ તો મફત હશે ને?
અરે અરે તો સો રૂપિયાનું.
આ મફત ને?
સો રૂપિયા, સો રૂપિયા.
મફત છે.
જો સો રૂપિયામાં ચીલા પતંગ પણ
આ સાલ જતી છે મારી.
એ ભલેજી.
ઓ સો રૂપિયામાં કેટલા પતંગ?
હા, એક હોવાનો પડશે તમારે લેવો હોય
એક હોનો.
ગાડી કે સો રૂપિયાના પતંગ ને એક સો રૂપિયાનો થઈ ગયો.
એટલે એક હોવાનો. આ કોળી તો કેટલાની છે જુઓ કોળી.
એવું થોડી આટલો બધો ભાવ થોડી હોય. આ તો પેલા ચીલા ના આવશે.
અરે એ પતંગ ચોરી ના કર લ્યા. એ
આમ આખો હવે વાત તું.
અલા જોતા તા અમે તો ભાઈ.
આમ આખો તા
અલા ભાઈ જોતા તા.
આ છોકરાનું હમણાં મેલજો વાત તો.
કઈ લેવી છે ભાઈ પતંગ? હેડો કે
હોનો પણ હોનો આમ તો મેલો.
અલા ભાઈ જોતા તા અમે. છોકરો જોવે ના જોવે પતંગ?
બતાવો, કઈ લેવી છે?
મારવાની હોય ને હમણાં સોરે
એટલે પણ એને અમદાવાદ
અલે એ ડોહા, તાર છોકરા સમજાય
એ જોવે છોકરો પતંગ.
લેવો જ લો, નકર જો હમણાં હોય.
અરે કાકા, તમે પતંગ વેચો કે ઝઘડો કરવા આવ્યો હોય?
ઈ ખબર.
જો આ કેટલા ક્યાં?
ના ના ના, નહીં હાલવા.
પતંગ આલો ને અમને.
સો રૂપિયાનો ત્રણસો પતંગ નાખ્યા જો.
ઓ ઓ કાકા, આ ભારત વાળી લો, ભારત વાળી.
એ ભારત વાળી નહીં લે, ફાટેલી આવે.
હજાર.
જો ને તમે પતંગ, આ ફાટેલી નહીં દેખાતી તમને?
અલે તો શી ફાટેલી છે?
આવી ફાટેલી પતંગ વેચો તમે?
અલે આ યાર, અલે આ એટલી ફાટી ગઈ.
ભલા મોણા હારી સાઈડમાં મેલ દો.
ફાટેલા ફાટેલા પતંગ વેચો હો.
આ કાકા, હાલો, આ હારા હારા પતંગ છે.
આર્યા લઈ ગયો.
આ બતાવો. હા હા, આ ચીલાનો એક
કઈ જોતા? અરે
એ પચાનો
પચાનો બધા
પચાસ રૂપિયાનો બધા હાલવા હતો કો,
જાને એક.
નહીં આવે. અલે ઓ કાકા, તમારા છોકરા નંદા પતંગ ચોરી ના કરે.
બધા હાલવા પડે તો પોચ તો પતંગ એક દસ રૂપિયાનો ગણો.
આ પેલું બતાવો.
આરી જોવો ક્યાં જોવો?
હોવા. આ બતાવજો. આ પચાસ રૂપિયાના.
લો લે ઓ કાકા, શું શું?
શું આ ફિરકી ને બસો રૂપિયા આવશે. હું હજાર રૂપિયાની પડશે આ.
ઓ ઓ હજાર રૂપિયા.
એ છોકરા, પેલું પચાસ વાળું બતાય ને.
એ બધું હજાર રૂપિયા.
કયું?
બસો વાળું, બસો વાળું બતાવજે.
બસો વાળું બતાવું?
હોવા, બતાય.
સામા સામા નહીં
લો જો.
જો તમે બીજા કરે સંભાળતા સુધી હું જોઈ લઉં.
આવતા. ખાલી આ માર્ક આવું.
લે ઓ કાકા, તીર લેવી છે પતંગ.
તું રાહ જોવાનો હોય બતાવજે, હું બહાર જતા હું.
અલે ઓય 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 જો, ઓય ઓય
કાકા તમે હોય
મિલ મિલ ઉપર મિલ.
જો, કઈ જોતી છે બતાવો, બતાવો કઈ જોતી છે?
ઓ કાકા, મને બતાવો ને, હું પેલા આવ્યો, તમારે એમના પેલા હું આવ્યો.
અલે કાકા, બે મિનિટ પહોંચી રાખ. કઈ જોતી છે? કો હેડો તમારે હવે.
આ તમે પતંગ ફાટેલી રાખો.
અલે એ ફાટી ગઈ છે.
અને આ આવું ચમ છે? આ ચમ આવું છે?
અલે યાર, એવું આવે.
એવું ના આવવું જોઈએ. આ જો પતંગ હાલો, પૈસા તમે.
લે ભલા માણસ, એવું આવે. ઓ કાકા, ઓ કાકા, પૈસા લો, પૈસા એમ લઈને હેડો હેડો.
શું કરો છો?
ઓ મફત ના મળે. ના ના, આવો કાકા, પતંગ
ઓ ભાઈ,
અરે
બતાવો.
અમારે કોઈ લેવું નહીં, અમે જઈએ હો.
સિત્તેર રૂપિયાનો એક પતંગ.
ચમ કાકા, નહીં લેવું કઈ?
કોઈ કોઈ નહીં લેવું અમારે.
બધા નહીં આવવાના,
લે હારું હેડો.
બધા નહીં લઈ જવાના, એક લઈ જાઓ સો રૂપિયા.
ઓ કાકા, ઓ કાકા, મેકો તો પતંગ પેલા. ઓ કાકા, લે હેડો, તમને લેવડાવું પતંગ, હેડો.
ત્યાં વાય બહાર કાઢ.
લે લેવડાવું તમને.
અરે કાકા, અમને તો હાલો કાકા.
એટલે આ શું કરે છો?
આ કાકા આપી ગયા.
ઓ કાકા, કાકા આપી ગયા મને.
એ અલે ઓ અંદર ના આવે યાર.
આ ચોરી કરવા આવે?
ઓ કાકા, મને તો પતંગ હાલો, અમે કઈ ના આવ્યો. ઓલો પતંગ બતાવજો.
લે હા, કઈ પતંગ જોતી છે?
એ બે હજાર બાવીસ.
આ બે હજાર બાવીસ જુઓ.
બસો નો
લો લો.
પણ આ તો બે વર્ષ જૂનો પતંગ હે.
અલે પણ બે હજાર બાવીસ
એ ભલે ને બે વાર
નવો હાલો, નવો. આ તો જૂના પતંગ હે.
લે આ જૂનો નહીં, નવો છે આવી.
આ બે હજાર જૂના જૂના બધા પતંગો હોય બધા.
ના લેવું જ લો, નાખે જોવાયથી.
તો તમે જૂના જૂના પતંગો તો ફાટેલા.
ઓ કાકા, આ દેખો, આઈ લવ you વાળો પતંગો આ જો.
આ મોટો ચાલે
આ તો આ જો કોક છોકરીના ગુલાબ આલે, આવું તો હલાતું હોય.
અલે આવું જ લેવાય.
તો ફોટા વાળું છે.
પણ એના છોકરાને ચલાવવાનું, મારે થોડી ચકાવવાનું હોય.
ઓહો, એટલે નેના છોકરાને ચડાવવું હોય.
એટલે અરે મોટા નહીં લઈ કે નોન નોન લે નહીં લે.
એટલે આ સાચી વાત. આ તો નાના છોકરા ઓલે હાલો જો.
એવું તો આપું છું થોડી ને એનું લેવાનું હોય.
તો આ છોકરા સારું નેકળો હોય છે જો.
નહીં લેવું હે, અમારે તો કોઈ નહીં લેવું.
એટલે જો જો અહીંથી દિમાગ ની કઈ કરો છો.
ઓ પાંચસો વાળું બતાવજો પેલો.
કોણ જો વાળી આ રહી?
અને અરે તો સોર મોલ્યા છે. અરે
લે
જોવા છે પણ જોવા તો દો.
એ હજાર રૂપિયાનું હવે હો.
અલે લેશે લેશે.
આ પાંચસો રૂપિયા જ છે.
આ તો પાંચસો પાછા નહીં આવતા
પાંચસો રૂપિયા દેખાતું નહીં તમને?
અલે પાંચસો પાછા નહીં આવતા તમારા?
તો હજાર આલો ને. પણ
પાંચસો રૂપિયા જ થાય એના.
આ પાંચસો નોટ તમારી, તમે અમને હજાર આલો.
જોવા તો દો.
બરાબર છે.
લે છોકરા જોતો પેલો બધા
ગયું આ બે હજાર વાળું, બસો વાળું, આ સો વાળું
એ બસો વાળું નહીં, સો વાળું બધા. હમ
લો.
પચાસ રૂપિયા છે
સો વાળું જો.
એના પસા હો.
હોય. હોય હોય.
તો આના તો પચાસ રૂપિયા ને.
ના ના, ત્રણસો.
હા હવે એટલો બધો ભાવ હતો હોય ચોય જોયો તો.
અલ્યા એ હે મારા હોશિયાર, કેટલી ચોરી કરી બેઠા છો લે આ.
સુરત આ છે. હા ના,
છોકરાને હેરાન ના, લે છોકરાનો માણસ હમણાં વેટાડે હમણે.
પણ સમજાવો કે ચોરી કરવા આવે છે?
એ છોકરો છે કોઈ સમજે નહીં.
ઓ કાકા, તમને ચોરી કરવાનું કોલ્યા એ
એટલે અમને પાડા ભાગી જાય હમણાં તારા મમ્મી પતંગ ઉપર નાખી તું.
નીકળવાથી નહીં હાલવું મારા પતંગ નથી હાલવા.
મારે પતંગ લેવા છે પણ.
હટ. ચોરી કરવા આવો છો? આવતા નહીં આવે બીજી વાર.
આવે.